સુરતના વરાછા વિસ્તારમાં એક જ આંગણિયા પેઢી આર મહેન્દ્ર કુમાર એન્ડ કોના કર્મચારીઓને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી રૂપિયા 16 લાખથી વધુના સોના ચાંદીના દાગીના તથા હીરાના પાર્સલની લૂંટ ચલાવનાર તેમજ આંગણિયા પેઢીના કર્મચારીની નજર ચૂકવી 25 લાખથી વધુના સોના ચાંદીના તથા હીરાના પાર્સલ ભરેલો થેલો ચોરી કરનાર આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. સુરત શહેરમાં ગત 15 તારીખના રોજ વહેલી સવારે 4:30 વાગ્યાની આસપાસ વરાછા રોડ વૈશાલી 3 રસ્તા પાસે AMDAVAD થી શિવાય ટ્રાવેલ્સમાં હીરા તથા સોના ચાંદીના પાર્સલ લઈને આવતા કિરણ રાજપૂત નામના આર મહેન્દ્રકુમાર એન્ડ કુ આંગણિયા પેઢીના કર્મચારીને બ્લુ કલરની ફોર વ્હીલ ગાડીમાં આવેલા ચાર અજાણ્યા ઈસમો ક્રાઇમ બ્રાન્ચ તરીકેની ખોટી ઓળખ આપી ફોર વ્હીલર ગાડીમાં અપહરણ કરીને લઈ ગયા હતા. તેની પાસેથી પેઢીના કિંમતી સોના ચાંદીના દાગીના તથા હીરાના પાર્સલ ભરેલ થેલો કિંમત રૂપિયા 16,56,000ની મત્તાની લૂંટનો બનાવ બન્યો હતો, જે અનુસંધાને વરાછા પોલીસ મથક ખાતે સંલગ્ન કલમ હેઠળ ગુનો નોંધાયો હતો.
ગઈ તારીખ 15 જૂન 2025ના રોજ સુરત શહેરમાં વરાછા પોલીસ સ્ટેશનની હદમાં વહેલી સવારમાં AMDAVAD થી સુરત આવતી સિવાય ટ્રાવેલ્સની બસમાંથી આર મહેન્દ્ર આંગડિયાના કર્મચારી જ્યારે પોતાના પાર્સલ લઈને નીચે ઉતરતો હતો ત્યારે એને ચાર લોકોએ બનાવટી પોલીસ છે એવી ઓળખ આપી, એમની પાસેથી એને ગાડીમાં બેસાડી અને એમની પાસેથી મોબાઈલ અને જે થેલા હતા એ લૂંટીને જતા રહ્યા હતા. આ બાબતનો ગુનો વરાછા પોલીસ સ્ટેશનમાં ચાલુ હતો અને આની તપાસમાં Surat crime branch, Varachha police station લાગેલા હતા. દરમિયાનમાં 17/6ના રોજ ફરીથી આ જ આંગડિયા, આર મહેન્દ્ર આંગડિયાનો કર્મચારી ફરીથી શિવાય ટ્રાવેલ્સની બસમાં જ AMDAVADથી સુરત આવતો હતો અને સુરત આવતો હતો દરમિયાનમાં સુરત પહોંચ્યા પછી જ્યારે એ બસમાંથી નીચે ઉતરતો હતો અને બેગ પાછળ રાખી અને આગળ જોવા ગયો કે એમના કર્મચારી આવી ગયા કે નહીં, ત્યાં પાછળથી કોઈ બેગ લઈ બારીમાંથી આપી અને ફરીથી આ જ આંગડિયા સાથે ફરીથી ફિટિંગ થઈ અને એની બેગ લઈ અને એક ગાડી પાછળ AMDAVADથી એનો પીછો કરતી હતી અને એક ફરીથી એક બીજો બનાવ બનેલો જેમાં 25 લાખ જેટલાની એમાઉન્ટ લઈને જતા રહેલો. આ બંને બનાવોમાં એક જ ટ્રાવેલ્સ હોય, એક જ જગ્યાએથી એનો પીછો થતો હોય, એક જ આંગડિયા હોય તો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઝોન 1 સાહેબની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી. દરમિયાનમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે આ બંને બનાવમાં એક જ ગેંગ સંડોવાયેલી છે, જે ઝાલોર જિલ્લા રાજસ્થાનની ગેંગ છે અને સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ઝાલા, જયંત ગૌસ્વામી, સોઢા, વાળા વગેરે ટીમોએ સતત પ્રયત્ન કરીને આ લોકોને ત્રણ જણાને પકડી પાડ્યા છે. જેમાં ગુનાનો મુખ્ય આરોપી શૈલેષ અંબારામ રાજપુરોહિત, ઓબેરામ રાજપુરોહિત, શ્રવણસિંહ રાજપૂત અને જોગસિંહ મોહનસિંહ રાજપુરોહિત, આ ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી 4 લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે. શૈલેષ અને શ્રવણસિંહને ભીનમાલ જિલ્લા તાલુકામાં ઝાલોરથી પકડવામાં આવ્યા છે, જ્યારે જોગસિંહ રાજપુરોહિતને AMDAVADથી સુરત ક્રાઇમની ટીમ લાવી પૂછપરછ કરીને એમની પાસેથી 4 લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે. આમ બંને ગુનાનો ડિટેક્ટ કરવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન 1 સાહેબને સફળતા મળી છે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.